Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે. આંગણવાડીના બાળકો પણ આવવા માંડ્યા છે. જુઓ, થોડા ઘણા આવી ગયા છે અને થોડા ઘણા જુઓ આવે છે. ચાલો, અહીંયા બેસી જાઓ હો, સુહાની બેન. ચાલો, તો છોકરાનો સ્ટાર્ટ થઈ ગયું છે અને આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, થોડી ઘણી કરી લીધી છે અને નાસ્તાની તૈયારી કરવાની છે. આજ છે મંગળવાર, મંગળવાર છે ને? આજે મંગળવાર, તો આપણે બનાવવાની છે ખીચડી અને બપોરે બનાવવાનું છે ઢોકળા. ચાલો, બધા આવી ગયા? ચાલો, તો હવે પ્રાર્થના બોલશું. ચાલો, તો હાથ જોડીને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. Very good. જો, અહીંયા મસ્ત શાકભાજી આવી ગયું છે. રીંગણા છે, ટમેટા છે, બટેકા છે, કોથમીર છે. તો ચાલો, મસ્ત આપણે શાકભાજી સુધારી નાખીએ અને બનાવી નાખીએ મસ્ત તુડાની ખીચડી. ચાલો, તો જો અહીંયા ઢોકળા આપણે બાફવા મૂકી દીધા છે. ચાલો, તો ઢાંકણ ઢાંકી દેજો. અને આ સાઈડ આપણી ખીચડી થઈ રહી છે. જો હવે એક જ સીટી બાકી છે, પછી છોકરા નાસ્તો આપી દઈએ. અહીંયા મસ્ત આપણે ખીચડી બની રેડી છે ને અહીંયા ડીશો રેડી કરી લીધી છે ને બાળકો બધાય માથા ઉપર, ચાલો માથા ઉપર હાથ રાખો. બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો, તો સવારનો નાસ્તો તો ખીચડી છે, તો બાળકો બધાય ખીચડી એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો, ચાલો, પતી જાય તો કહીજો આપીશ. હાલો, બધા ફિનિશ કરો. હાલો ચાલો, તો જો અહીંયા મસ્ત ઢોકળા કટ કરી લીધા છે ને અહીંયા જો મસ્ત આપણે મૂકી દીધું છે ઢોકળિયું ઢોકળા વઘારવા માટે. તો ચાલો, મસ્ત તેલ નાખીને આપણે ઢોકળા વઘારી નાખીએ. ચાલો, તો તેલ નાખી દીધું છે, એમાં નાખી દઈએ રાઈ, મેથી, જીરું એડ કરી દઈ અને પછી જેના ઢોકળા વઘારી નાખીએ. તો તેલ આવી ગયું છે, તો ચાલો એમાં આપણે ઢોકળા એડ કરી દઈએ. ચાલો, તો જો આપણા મસ્ત ઢોકળા અહીંયા વઘારી કમ્પ્લીટ થઈ ગયા છે ને મસ્ત આપણા ઢોકળા વઘારી નાખ્યા છે. ચાલો, હવે બાળકોને પ્રવૃત્તિ કરાવવાની છે. જો બાળકોને મસ્ત થેલીઓ આપી દીધી છે બધાને. હાલો, અદબ વાલીઓ બધાય. જો બાળકોને બધાને ઠેલીઓ આપી દીધી છે, કેમ કે બાળકોને આજે છે ને ચિત્ર પોથીમાં કલર પુરાવાના છે. એટલે ટીચર આવશે એ પછી કલર પુરાવશે, એટલે બધાય બાળકોને આજ કલર પુરાવાનો વારો છે ચિત્રમાં. જો તો બધાય છોકરાઓને ઠેલીઓ આપી દીધી છે ને બાળકો બધા એની ઠેલી લઈને બેસી ગયા છે. અને આપણે જો છોકરાનું કલર પુરાવતા હશે એ તમને બતાવું.
ચાલો બધાય ચિત્રકલા કાઢો, ચિત્રપોથી. ચાલો, બધાયને ચિત્રપોથી નીકળી ગઈ ને? ચાલો, તો બધાય હે ને આવું રીંગણા વાળું ચિત્ર હશે એ કાઢો.
ચાલો, બધાને રીંગણાવાળું ચિત્ર આવી ગયું. હવે એમાં તમને જો અહીંયા હે ને ભીંડો અને કલર આપ્યા હે, એનેથી તમારે ભીંડો બોરી અને એમાં ટપકા કરવાના હે, એમાં એવી ડિઝાઇન કરવાની છે. ચાલો, બધા રેડી? ચાલો.
તો જો અહીંયા મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો જો અહીં ડીશ કમ્પ્લીટ કરી નાખે છે, અહીં ઢોકળા કમ્પ્લીટ કરી નાખે છે, ચમચ કમ્પ્લીટ કરી નાખે છે. બાળકો બધા, ચાલો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો બધાને માથા ઉપર હાથ, નાસ્તો ખાવાને. ચાલો તો બાળકોને જો નાસ્તો આપી દીધો છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો ચાલો તો બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે એક નવા બ્લોગ.